અ, એક ધ્રુવીન પટેલ કરીને ફરિયાદી છે, એ આનંદનગર વિસ્તારમાં પીજીમાં રહે છે અને પ્રાઇવેટ કંપનીમાં નોકરી કરે છે. એમને પોતાના મોબાઈલમાં એક ડેટિંગ એપ ડાઉનલોડ કરેલી અને આ ડેટિંગ એપમાં એમને ગઈ ચોવીસ માર્ચના રોજ એક મેસેજ આવેલો અને મળવા માટે બોલાવેલા. અ, એ દરમિયાન અ, જે અજાણી વ્યક્તિ છે એની સાથે આમની મુલાકાત થયેલી અને મુલાકાત દરમિયાન એમને અ, પ- જે અજાણી વ્યક્તિ છે એને પૈસાની માંગણી કરેલી. અ, એ વખતે આ જે ધ્રુવીન છે એની જોડે, ધ્રુતેન સોરી, એની જોડે અ, પૈસા ન હોય એને અ, એને કીધું કે હાલ મારી પાસે પૈસા નથી. એ પછી જે અજાણી વ્યક્તિ છે એ આ ફરિયાદીને રિક્ષામાં બેસાડીને જુહાપુરા બાજુ લઈ ગયેલા. દરમિયાન બીજી એક અજાણી વ્યક્તિ આવેલી અને અ, આ બંનેને એવું કીધેલું કે ભાઈ, તમે અહીંયા અ, ચોરી કરવા માટે આવેલા છો અને અ, લોખંડની ચોરી કરવા આવ્યા છો તો હું પોલીસને જાણ કરું છું. અને એને કોઈ બીજી વ્યક્તિને ફોન કરેલો. એ દરમિયાન એક ત્રીજી વ્યક્તિ આવેલી અને એણે અમને કીધેલું કે ભાઈ, હું પોલ- અ, ત- પોલીસ સ્ટેશનથી આવેલ છું અને તમે આ ચોરી કરવા આવ્યા છો, તમારા વિરુદ્ધમાં પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવશે. જો ફરિયાદ દાખલ ના કરવી હોય અને કંઈ તમારે એમાંથી બચવું હોય તો તમારે મને ત્રણ લાખ રૂપિયા આપવા પડશે. અ, એ જે તે વખતે ફરિયાદીને ડરાવી ધમકાવીને એની પાસેથી અ, દોઢ લાખ રૂપિયા ગૂગલ પેથી ટ્રાન્સફર કરાવેલા, મોબાઈલ ફોનપેથી, અને એ પછી એને અવારનવાર ધમકી આપી અને ફરિયાદી જોડેથી રોકડા ક્રેડિટ કાર્ડથી, ડેબિટ કાર્ડથી અને ગૂગલ પેથી કુલ પાંચ લાખ નેવું હજાર રૂપિયા અ, આ આરોપીઓએ પડાવેલા. અને એ તપાસ દરમિયાનમાં અ, જેને પોલીસ તરીકે ઓળખાણ આપેલી હતી એ ઇલિયાસ રહીમ શેખની અ, ધરપકડ કરેલી છે અને આરોપીને અ, કોર્ટમાં રજૂ કરીને બે દિવસના રિમાન્ડ મેળવેલા છે. અને આમાં એક બીજા અન્ય જે અ, આરોપી હતો એનું મુસ્તાક ચૌહાણ કરીને એની ઓળખાણ થયેલી છે. બાકીના આરોપીની ઓળખ કરવાની અ, બાકી છે અને તપાસ ચાલુ છે.
સાહેબ, કેટલા સમયમાં આટલા પૈસા એ લોકોએ પડાવ્યા? કેટલા ટાઈમથી બ્લેકમેલ કરતા હતા?
અ, લગભગ અ, છેલ્લા બે એક મહિનાથી એ આ જે આરોપીઓ છે એ ભેગા મળી અને ફરિયાદીને બ્લેકમેલ કરી અને પાંચ લાખ નેવું હજાર જેટલી રકમ એમની જોડે બળજબરીથી કઢાવેલી છે.
સાહેબ, આરોપીનો કોઈ બેકગ્રાઉન્ડ છે? અગાઉ આવીના પકડાયો હોય નકલી પોલીસમાં ને એવું?
અ, આરોપીનો હાલ સુધી તો કોઈ ગુનાહિત અ, ઇતિહાસ જણાય આવેલ નથી. તેમ છતાં હજુ આરોપી બે દિવસના રિમાન્ડ ઉપર છે અને અન્ય આરોપી પણ અ, પકડવાના બાકી છે, તો એ તપાસમાં શું જણાય આવે છે અ, એ એ પ્રમાણે આગળની તપાસ કરવામાં આવશે.